વન ઓનર ઘરઘરાઉ Massey 1035 DI tractor વેચવાનું છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળશે. કંપની ફિટિંગ એન્જિન અને આખા ટાયર 70% જોવા મળશે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે, તો વિડીયો ખેડૂત મિત્રો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ નંબર છે. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો 2008નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં આખા ટાયર 70% જેવા જોવા મળશે, રિમોટ ટાયરને, અને આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની ફિટિંગ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ વર્ક કરે છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો ટ્રેક્ટરમાં જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. તો ખેડૂત મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,25,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 24882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. 2,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ મેસી ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા ગામ જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.